આપને શું પૂછવાનું છે જન્મ તારીખના દાખલા બાબતે?
એટલે સાહેબ મારે એ હા, એટલે હું ટૂંકમાં જ પૂછીશ, એટલે શું છે આપણો ટાઈમ અત્યારમાં બગડે નહીં.
હમ હમ
એટલે મારો પ્રશ્ન એવો હતો કે આપણે જે જન્મ તારીખનો દાખલો રહ્યો ને એ આરટીઆઈમાં આપતા નથી, કારણ કે અંગત માહિતી હોવાથી કે ન આપી શકાય એવું મને કીધું હતું.
હમ કોની જોઈ છે? કોના બાબતની જોઈ છે?
એટલે મારે જોઈ છે જે અમારે કેસ ચાલુ છે, નામ નહીં આપું.
તમારી જ જોઈ છે ને? તમારી એમ નહીં, જે તે વ્યક્તિ માગી શકે, વ્યક્તિ વ્યક્તિ બીજા કોઈ ન માગી શકે.
હા હા, તો બીજાની જ મારે માગવાની થાય છે, કારણ કે મારે જે કેસ ચાલે છે નામ નહીં આપું કોઈ વ્યક્તિના, બરાબર?
હા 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 હા
હા, તે એને એવું કોર્ટ અંદર કીધું છે કે મારી આ બીજી માં છે અને જે જૂની માં હતી ને એ ગુજરી ગઈ છે, હું એનો દીકરો છું અને આ હા હા હા
ઓકે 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 સમજી ગયો. હવે સાંભળો સાંભળો, તમારો કેસ સમજી ગયો હું.
હમ હમ
તમારે તમારી માહિતી જોઈતી તમે માગી શકો, બીજાની માહિતી અંગત હોય એટલે તમને આપે નહીં. તમારે જોઈતી હોય તો કોર્ટ દ્વારા ઓર્ડર કઢાવો.
હા, કોર્ટમાં ઓર્ડર કઢાવવાનો થાય ને?
કોર્ટ કોર્ટ જ હુકમ કરે, ઓર્ડર કઢાવે એટલે ઓર્ડરના આધારે આપે અને રેકોર્ડ લઈને એને કોર્ટમાં પણ બોલાવે.
રેડી રેડી, બસ એ જ મારે જોઈતું.
હા હા, કોર્ટના ઓર્ડર થ્રુ મળે તમને.
હા બરાબર.
હા, ભલે ભાઈ, આવજો.
હમ હમ એટલે કોર્ટમાં સાહેબ આપણે આધાર કાંઈ દીધો ન હોય જન્મ તારીખનો તોય આપણે અરજી કરી શકીએ ને?
એ તો તમારે એડવોકેટ કરશે. હા હા.
હા બરાબર. Okay okay, thank you thank you સાહેબ.
ખેડૂત મિત્રો, આવી અવનવા પ્રશ્નોની જાણકારી ખેડૂતોને જ્યાં જ્યાં ઉપયોગી થઈ શકે, કારણ કે કંઈક ભાગ વેચણીનો પ્રશ્ન હશે એટલે આપણે જાણવો નથી કે એને તારીખની શું જરૂર પડી, પણ હું સમજી ગયો છું કે એને તારીખની જરૂર પડે. અન્યની માહિતી હોય એ ગોપનીયતાના સિદ્ધાંત પ્રમાણે આપી શકાય નહીં, પ્રાઇવેસીના નિયમ પ્રમાણે, પણ કોર્ટ દ્વારા એ માગી શકાય. આવી માહિતી માટે તમે કોઈ પણ વ્યક્તિને કહેજો કે યુટ્યુબની અંદર જઈને માત્ર રમણીકભાઈ કોટડીયા લખો એટલે ખેડૂતોને લગતા કંઈ પણ પ્રશ્નની જાણકારી તમને મળી જશે. હું ખેડૂતોને રૂબરૂ જઈને પણ માર્ગદર્શન આપું છું. તમારે આવા કોઈ કેમ્પ ગોઠવવા હોય તમારા ગામની અંદર તો પણ તમે વોટ્સએપમાંથી મારો નંબર મેળવી અને મારી સાથે વાત કરી શકશો વોટ્સએપ દ્વારા. પછી આપણે એવું આયોજન ગોઠવીશું.